પ્રશ્ન નંબર 9, રકમ બોલીએ મિત્રો.
ત્રિકોણ ABC માં ખૂણો બી કાટખૂણો છે.
ત્રિકોણ ABC માં ખૂણો બી કાટખૂણો છે.
જો tan A is equal to
Tan A is equal to
1ના છેદમાં વર્ગમૂળ 3
1ના છેદમાં વર્ગમૂળ 3
હોય તો
હોય તો
પહેલું
પહેલી શરત છે સાબિત કરવાની છે.
sin A
Sin A into cos A cos C
cos A C cos C plus
plus
cos A into sin C
cos A into sin C. બીજું વિધાન સાબિત કરવાનું છે.
cos A into cos C
Cos A into cos C minus
minus sin A into sin C.
sin A into sin C. ચલો, પહેલાં પહેલાં આપણે દાખલો શરૂ કરીએ તો કાટકોણ ત્રિકોણ એક બનાવી દઈએ. નામ શું આપી દઈએ ત્રિકોણનો? કેમ, કયો ખૂણો કાટખૂણો છે?
B.
એટલે બી ને 90 દર્શાવી દીધો, એટલે કર્ણ કોણ બનશે?
AC.
ચાલો, પહેલા tan A is equal to 1 upon root 3. Tan A એટલે શું થાય?
સામેની બાજુ.
સામેની બાજુ છેદમાં પાસેની બાજુ.
પાસેની બાજુ.
કોની સામેની બાજુ છે? ખૂણા એ ની. તો એ ખૂણાની સામેની બાજુ એટલે આને આપણે સુધારવાનું, અને પાસેની બાજુ એને સુધારવાનો વર્ગમૂળમાં 3 કે. તો ધારો કે એ બી બરાબર વર્ગમૂળમાં 3 કે અને બીસી બરાબર કે. તો પાયથાગોરસ નિયમ પ્રમાણે શું કરીશું? પાયથાગોરસ સિદ્ધાંત મુજબ એસી સ્ક્વેર બરાબર એબી સ્ક્વેર પ્લસ એબી કેટલા છે? વર્ગમૂળ 3 કે આખાનો વર્ગ, કે નો વર્ગ કેટલા આવશે? 3 કે સ્ક્વેર પ્લસ કે સ્ક્વેર એટલે કે 4 કે સ્ક્વેર. એસી સ્ક્વેર બરાબર 4 કે નો વર્ગ આવશે. તો એસી મૂલ્ય કેટલું થશે? બે વર્ગ, બે અને કે. હવે એસી આપણી પાસે આવી ગયું. તો હવે આપણે જે જરૂર છે, પહેલા તો શું જોઈએ છે? એ વાળા કયા ભાગ જોઈએ છે? સાઈન એ, કોસ એ. ચાલો, પછી કોસ એ છે, સાઈન એ છે. બીજું કોણ જોઈશે? સી. તો સી માટે સાઈન અને કોસ. હવે પહેલા એ માટે આપણે લઈ લઈએ તો સાઈન એનું મૂલ્ય શું થાય?
સાઈન એ બરાબર એની સામેની બાજુ છેદમાં કર્ણ. ચલો, એની સામેની બાજુ કઈ છે બચ્ચાઓ? એની સામેની બાજુ છેદમાં બીસી કેટલો? કે અને એસી 2 કે. તો કે કે જાય તો વધે શું? એકના છેદમાં બે. એવી રીતે કોસ એ. કોસ એ એટલે કોણ? પાબાના છેદમાં કર્ણ. શું આવશે? પાબાના છેદમાં કર્ણ. પાબા એટલે કોણ? પાબા એની પાસેની બાજુ અને કર્ણ એસી. ચલો, એબી કેટલું છે? વર્ગમૂળમાં 3 કે છેદમાં વધે શું? ત્રણના છેદમાં બે. હવે આવી જ રીતે આપણી પાસે સપોઝ ત્રિકોણ જે આપ્યો છે એમાં ખૂણો સી હોય તો એબીસી, સીની સામેની, સીની પાસેની બાજુ, આ સામેની બાજુ અને આ પાસેની બાજુ. ચલો, સામેની બાજુ કેટલી થશે? સીની સામેની બાજુ ત્રિકોણ એનો એ જ છે, એટલે આપણે જે લખ્યું હતું એનું જ આવશે. શું આવશે અહીંયા? વર્ગમૂળ 3 કે, અહીંયા 2 કે અને નીચે કે. તો હવે આપણે કોસ અને સાઇન બંને માટે સી માટે મેળવવાના છે મૂલ્યો. તો સાઇન સી સૂત્ર એનું એ જ, સાબાના છેદમાં. ચલો, સામેની બાજુ સીની સામેની બાજુ એબી ના છેદમાં એબી કેટલું છે? વર્ગમૂળ 3 કે છેદમાં, તો શું આવે? વર્ગમૂળ ત્રણના છેદમાં બે. સાઇન સી ની કિંમત મળી. એવી રીતે કોણ મળશે? Cos C. Cos C કેટલું આવશે? પાબાના છેદમાં કર્ણ. શું આવશે બચ્ચાઓ? પાબાના છેદમાં કર્ણ. પાસેની બાજુ કઈ આવે? બીસી અને એસી. મૂલ્ય કેટલું છે એનું? કે અને છેદમાં વધશે શું? વન હાફ વધશે, એકના છેદમાં બે. ચલો, ચારે વેલ્યુ મળી ગઈ છે. હવે ડાબી બાજુ જમણી બાજુની કિંમતો, સોરી, કિંમતો મેળવવાની છે, તો બધાની અંદર મૂકી દઈશું કિંમતો અને બંનેના અલગ અલગ પરિણામ મેળવીશું. તો પહેલું શું છે બોલો? Sine A into cos C plus cos A into sine C. ચલો, વેલ્યુ ફટાફટ બોલો. સાઇન એની વેલ્યુ આગળ જોઈશું કેટલી છે. સાઇન એ, સાઇન એ ક્યાં છે? આ રહ્યું સાઇન એ. બીજું કોસ સી, તો એકના છેદમાં બે, એકના છેદમાં બે. તો શું લખીશું? એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં બે, વચ્ચે વત્તાની નિશાની, વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે ગુણ્યા,
વર્ગમૂળમાં વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે.
ગુણાકાર થાય એટલે શું વધે?
એકના છેદમાં ચાર.
વત્તા લસા કેટલો આવશે? ચાર. તો 1 plus 3 is equal to 4, 4 by 4 is equal to 1. ચલો, તો એક થઈ ગયું ક્લિયર. બીજું જુઓ, બીજામાં શું કીધું છે?
Cos A
Cos A into
cos C
cos C minus,
sin A into sin C.
બહુ સિમ્પલ છે. ચલો, cos A, cos A ની કિંમત કેટલી?
ત્રણના છેદમાં બે.
Cos C એકના છેદમાં વત્તાના, સોરી, ઓછા, માઇનસ શું લખાશે? Sin A sin C. હવે અહીંયા જુઓ તો વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર થશે અને માઇનસ વર્ગમૂળ ત્રણના છેદમાં ચાર, તો શું વધશે? That is call our. ચલો, ક્લિયર? આમાં કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછી લો. દાખલા નંબર 10, રકમ બોલો.
ત્રિકોણ PQR માં
ત્રિકોણ PQR માં
ખૂણો Q કાટખૂણો છે.
ખૂણો Q બરાબર 90.
અને PR plus QR is equal to
PR plus QR is equal to
25 semi.
25. ચલો, 25 સેમી.
અને PQ is equal to 5 semi હોય તો
PQ બરાબર 5 સેમી હોય તો
sin P
sin P
cos P
cos P
અને tan P શોધો.
અને tan P શોધો. એટલે P ની સામેની પાસેની અને કર્ણ, આ ત્રણ વસ્તુ ક્લિયર કરવું પડશે. ચલો, પહેલા પહેલા તો એક શરત અહીંયા આપણને આપી છે દીકરાઓ. કઈ આપી છે? બે બાજુનો સરવાળો. એટલે એક કાટકોણ ત્રિકોણ પહેલા બનાવીએ. ત્રિકોણ PQR માં કયો ખૂણો કાટખૂણો છે? તો કયો બાજુઓ થશે કર્ણમાં? PR કર્ણ થઈ જશે. આકૃતિ ક્લિયર? હવે PQ નું માપ આપણને કેટલું આપ્યું છે? 5. PQ બરાબર શું આપ્યું છે? 5. અને આ બે બાજુ એનો સરવાળો આપ્યો છે. શું આપ્યો છે? સરવાળો. તો કોઈ એક બાજુને આપણે ધારી લઈએ. સપોઝ આપણે આને QR ને ધારીએ, તો ધારો કે QR બરાબર x. શું લખીશું? QR બરાબર શું લખ્યું? X. તો PQ શરત લખીએ, PQ plus QR બરાબર જો 25 હોય તો P, sorry, PR છે ને? હા, PR plus QR બરાબર જો 25 લખીએ તો x સ્વરૂપમાં ફેરવવું હોય તો PR નું મૂલ્ય કેટલું આવે?
25 minus x. તો હવે જો આપણી પાસે ત્રણેય બાજુઓ થઈ ગઈ, ભલે એક્સના સ્વરૂપમાં છે, આ બાજુનું માપ કેટલું થઈ ગયું? અહીંયા કેટલું થશે? 25 minus x. Ready? હવે આપણે મૂકીશું કિંમતો. શું કરીશું? કયો નિયમ? પાયથાગોરસ સિદ્ધાંત મુજબ શું લખાશે?
AC square.
PR square બરાબર PQ square plus QR square. ચલો, કિંમતો મૂકીએ. પીઆર કેટલું છે બચ્ચાઓ?
6 minus
25 minus PQ, QR. તો હવે સાદુરૂપ આપો. એ માઇનસ બી આખાના વર્ગનું સૂત્ર, એનો વર્ગ માઇનસ 2ab plus બીનો વર્ગ. તો કિંમતો મૂકીએ. શું લખાશે? 25નો વર્ગ એટલે 625 માઇનસ 50 એક્સ પ્લસ એક્સનો વર્ગ બરાબર પચો પચો એક્સનો વર્ગ. કોણ ઉડી જાય બંને બાજુ? તો કોણ વધશે? 625. 25ને આ બાજુ લાવો. આ બંનેના સ્થાન બદલ્યા. જુઓ, કેમ એવું કર્યું? 50 કેવા છે? માઇનસ, તો સામે જાય તો પ્લસ થઈ જશે. હવે એક્સને કર્તા બનાવો તો 600ના છેદમાં 50, 0 0 જાય. કેટલા પંચા 60? 12 પંચા 60. તો એક્સ બરાબર કેટલા આવે? 12. એક્સ બરાબર કેટલા આવશે? 12. હવે એક્સ 12 આવ્યું, એનો મતલબ કે ક્યુઆર બરાબર એક્સ ધાર્યું હતું, તો એક્સ બરાબર શું આવી જશે? 12. રેડી? એક્સ બરાબર શું આવ્યું? 12. તો પછી પીઆર, કર્ણ પીઆર કેટલો છે? 25 minus x. તો 25 એટલે 25 અને 12 એટલે વધશે કેટલા? તો કોનું મૂલ્ય મળી ગયું આપણને? તો કર્ણ પણ મળી ગયો અને જે બાકીની બાજુ હતી એ પણ મળી ગઈ. હવે આપણે જે મેળવવાનું છે એના પર જઈએ. પહેલું શું માંગ્યું છે? Sine P. Sine P માટે પીની સામેની બાજુ કોણ કહેવાશે? તો લખીએ સૂત્ર પહેલા, સાબાના છેદમાં કર્ણ. કોણ છે સામેની બાજુ? ક્યુ આર છેદમાં પીઆર. ક્યુ આર કેટલું? 12. અને હવે આમાં કે સ્વરૂપ જ નથી, એટલે આપણે સીધા મૂલ્ય જ મૂકવાના છે. 12ના છેદમાં 13. ચલો, પછી બીજું શું છે એમાં જોઈએ છીએ? બોલો. Cos P. Cos P. Cos P એટલે પાબાના છેદમાં કર્ણ. પાબાના છેદમાં કર્ણ. પાસેની બાજુ દીકરાઓ કેટલી છે? પી ની પાસેની બાજુ PQ અને PR. PQ કેટલા? PQ 5, 5ના છેદમાં 13. અને last one tan P. Tan P એટલે સાબા પાબા, સામેની બાજુ પાસેની બાજુ. શું આવશે? PQ ના છેદમાં QR. PQ કેટલું છે? 5. QR કેટલું છે? તો tan P is equal to 5ના છેદમાં 12. ચાલો, that is call our answer. Clear છે? ચાલો, અહીંયા બાજુ લખવામાં મિસ્ટેક કરી છે. ચાલો, PQ, પીની સામેની બાજુ QR અને PQ. Okay, 12ના છેદમાં 5.